આજે હું શેર કરીશ તમારી સાથે વડાપાવ બનાવવાની રેસીપી. તો એ આગળ મેં બટાકા લઈને બાફી લીધા હતા. હવે થોડા ઠંડા થાય એટલે છોલી લઈશું. તો લગીને આપણે સૂકી ચટણી બનાવી લઈશું. ત્યાં સૂકી ચટણી બનાવવા માટે મેં કઢાઈ લઈ લીધી છે. છ થી સાત કરી લસણ એડ કર્યું છે. એને થોડુંક શેકી લઈશું આપણે. અને થોડા સિંગદાણા, આને બી થોડુંક શેકી લઈશું. એમાં બે ત્રણ ટીપા તેલ એડ કરીને આપણે એને સારી રીતે થોડુંક શેકી લઈશું, જેથી આપણા લસણનો સ્વાદ ને સિંગદાણાનો સ્વાદ કાચો ના લાગે. અહીંયા જોઈ શકો છો, આપણું લસણ ગોલ્ડન બ્રાઉન જેવું થઈ ગયું છે થોડુંક અને સિંગદાણા બી શેકાઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દઈશું આપણે. હવે થોડું ઠંડુ પડે એટલે એમાં કોપરાનું છીણ એડ કરીશું. હવે થોડું ઠંડુ થઈ ગયું છે. હવે કોપરાનું છીણ બે ત્રણ ચમચી જેવું એડ કર્યું છે. મેં અહીં બે ત્રણ ચમચી જેવું કોપરાનું છીણ એડ કર્યું છે. હવે એને આમાં જ આપણે શેકી લેવાનું છે કે જેથી આપણી કઢાઈ ગરમ હોય ને એમાં જ. થોડોક કલર ચેન્જ થઈ ગયો છે કોપરાની છીણનો. હવે આપણે પ્લેટમાં કાઢીને ઠંડુ થવા દઈશું. હવે એને પાંચ મિનિટ આપણે ઠંડુ થવા દઈશું. આ બધું ઠંડુ થઈ ગયું છે, સિંગદાણા અને કોપરાની છીણ ને એવું. હવે આપણે પીસી લઈશું. અહીંયા તીખું મરચું એડ કર્યું છે અને અહીંયા આગળ કાશ્મીરી મરચું એડ કરીશું. પ્રમાણે મીઠું એડ કર્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ. હવે આપણે એને પીસી લઈશું. આ ચટણીને આપણે બહુ પીસવાની નહીં, પેસ્ટ નથી બનાવી દેવાની, રિવર્સમાં મિક્સર ફેરવીશું. હવે આપણી ચટણી પીસાઈ ગઈ છે. તો આ રીતે એકદમ કોરી ચટણી રાખવાની છે. આ રીતે આપણે સૂકી ચટણી બનાવવાની છે. સૂકી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે બટાકાનો માવો કરી લઈશું. તો એ આગળ બટાકા છોલીને મેશ કરી લીધા છે. હવે આપણે માવો કરી લઈશું. અહીંયા મેં થોડું તેલ લઈ લીધું છે. હવે ગરમ થવા દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે રઈ એડ કરીશું. ચમચી રઈ એડ કરી છે નાની. હવે તતડવા દઈશું. હવે હિંગ, લીમડો અને લીલા મરચાં. અહીંયા એક ચમચી લીલા મરચાં, આપણે એક ચમચી લસણની પેસ્ટ અને અડધી ચમચી આદુની પેસ્ટ. હવે આપણે શેકી લઈશું એને.
હવે હળદર, આપણું બધું શેકાઈ ગયું છે, એમાં ચપટી હળદર એડ કરી અને મેશ કરેલા બટાકા એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લઈશું આપણે એને. સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે ધાણા એડ કરીશું. હવે આપણે બટાકાનો માવો રેડી થઈ ગયો છે. હવે આપણો માવો ઠંડો થઈ જાય ઠંડો થાય ત્યાં સુધીને આપણે બેટર બનાવી લઈશું બેસનનું. આગળ મેં બે કપ બેસન લઈ લીધું છે. હવે એમાં એક ચમચી ચોખાનો લોટ એડ કરીશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર. હવે મિક્સ કરીને સોડા પછી એડ કરીએ આપણે. થોડું થોડું પાણી એડ કરીને આપણે પેસ્ટ બનાવી લઈશું. હવે આપણો બટાકાનો માવો ઠંડો થઈ ગયો તો બોલ વરાઈ બોલ વારી લઈશું નાના નાના. આપણે આ રીતનું બેટર રાખવાનું છે. તમને ઠીક લાગે તો અંદર પાણી નાખી શકો છો. આ રીતે રેડી છે આપણું બેટર. હવે આપણું ઠંડુ થઈ ગયું છે માવો. હવે આપણે બોલ હવે આપણે બોલ વાર લઈશું. તો મેં આ સાઈઝના બોલ વાર્યા છે. આ રીતે બોલ વાર લીધા છે. હવે આપણે તેલ મૂકીને તરી લઈશું. તરવા માટે તેલ તરવા માટે તેલ લઈ લીધું છે. હવે ગરમ થવા દઈશું તેલને આપણે સારી રીતે. હવે ચપટી સોડા એડ કરીશું આપણે, મિક્સ કરી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બેટરમાં રગદોડીને આ રીતે તરી લઈશું. હવે આપણે પલટાઈશું એને. હવે આપણા તરાઈ ગયા છે. હવે પ્લેટમાં આપણે કાઢી લઈશું. હવે આપણે આ બી તરાઈ ગયા છે. હવે કાઢી લઈશું આપણે એને. હવે મરચાં બી તરી લીધા છે. હવે મમરી પાર લઈશું આપણે. આ રીતે મમરી પાર લઈશું આપણે થોડી વાર. હવે તરાઈ ગઈ છે, કાઢી લઈશું આપણે એને.
હવે આપણા બટાકા વડા બી તરાઈ ગયા છે અને મમરી બી તરાઈ ગઈ છે. હવે આગળની પ્રોસેસ થોડી વારમાં કરીશું. હવે આપણે પાવ લઈ લઈશું અહીં અને હવે કટ કરી લઈશું. તો આ રીતે પાવ આપણે કટ કરી લેવાના છે. હવે આપણે આની અંદર ગ્રીન ચટણી એડ કરીશું. હવે ખાટી મીઠી ચટણી એડ કરીશું. વડા મૂકી દઈશું અંદર આ રીતે અને શેકી લઈશું આપણે. અહીંયા નોનસ્ટિક ગરમ કરવા મૂકી દીધી હતી. હવે તેલ એડ કરીશું થોડું. તમે બટર બી લઈ શકો છો. હવે થોડીક સૂકી ચટણી અને વડાપાવ શેકી લઈશું આપણે બે બાજુથી. હવે પલટાઈ લઈશું. પલટાઈ લઈશું. આપણે બે બાજુ એને સારી રીતે શેકી લેવાના છે. હવે આ રીતે આપણે બધા શેકી લઈશું. સરસ શેકાઈ ગયો છે વડાપાવ આપણો. આ રીતે આપણે બધા શેકી લીધા છે. હવે આપણે સર્વ કરી લઈશું. લઈ લીધી છે. હવે વડાપાવ મૂકીશું. હવે આપણે ચટણી વડાપાવ જોડે ખાવાની અને બે મરચાં મરચાં લીધા છે અને સૂકી ચટણી. આપણા વડાપાવ બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.